સાયલા પંથકની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં રક્ષક જ ભક્ષક બન્યા હોવાના આરોપ લાગ્યા છે. મેળામાં ફરી રહેલી દેવી પૂજક સમાજની 9 વર્ષની અને 10 વર્ષની ૨ બાળકીઓને પોલીસે ખોટા ચોરીના આરોપમાં ફસાવીને 7 દિવસ સુધી પોલીસ કસ્ટડીમાં રાખી ઢોરમાર માર્યો અને ઇલેક્ટ્રિક શોક પણ આપ્યા છે. બાળકી મેળામાં પાણીના પાઉચ વેચતી હતી અને ત્યારે પોલીસ તેને લઈ ગઈ, ખોટા ચોરીના આરોપો કબૂલવાનું કહ્યું અને ત્રીજી બહેન જ્યારે ગોતતી ગોતતી તે પોલીસ સ્ટેશન પહોંચી ત્યારે પોલીસે તેને પણ રાવટીમાં બેસાડી દીધી. આ સમયે પોલીસના કોઈ વ્યક્તિએ તેને કહ્યું કે તારી બહેનને 4 લાખની કિંમતનો સોનાનો ચેન ચોરી કરેલ છે, જો આ લફડામાંથી બહાર બચવું હોય તો મને 2 લાખ આપવા પડશે અને જો નહીં આપો તો મેળામાં ચોરીના 40 બનાવ બન્યા છે તે તમામનું આડ તમારી દીકરીઓ પર લગાવીશું તેમ જણાવ્યું હતું. આ બાબતે મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક, સુરેન્દ્રનગર એસપી, જિલ્લા કલેક્ટર, રાજ્યના ગૃહમંત્રી સહિતને લેખિત રજૂઆત સાથે આ બાબતે ન્યાય આપવાની અપીલ કરી છે. હાલમાં ત્રણેય દીકરીઓને સાયલા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે.
મારું નામ છે માવજીભાઈ વેલસીભાઈ માથાસુલિયા. હું રહું છું અત્યારે બ્રહ્મપુરી ગામે, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. અને મજૂરી કરવા માટે રફાળિયાસર ગામે અમે 1.5 વર્ષથી રહેવી છીએ સાહેબ. તો મેળામાં ફરવા મારી દીકરીઓ બે, એક મારી દીકરીને એક મારી ભાણેજ ગયેલ હતી. એથી પોલીસવાળાએ એમને લઈ ગઈ અને બેસાડી દીધેલી હતી. ત્યારબાદ મારી દીકરી તેજલના એમને ગોતતા ગોતતા ગઈ અને પોલીસ ચોકીએ બેઠેલી જોઈ અને સાહેબને પૂછ્યું કે આ દીકરીને અહીંયા શા માટે બેસાડી છે? તો સાહેબ એને ગુનાગાર કરીને એને પણ સાથે બેસાડી દીધી અને પોલીસ ચોકીએ લઈ ગયા. અને સ્ટાફવાળા પોલીસ ચોકીએ મોરબી તાલુકામાં સ્ટાફવાળા લઈ ગઈ અને ઢોર માર મારી અને ખોટા ગુના માથે લેવડાવવા અને જીન્સ પોલીસે સાહેબ બહુ મારી દીકરી ઉપર અત્યાચાર ગુજારેલ છે. તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનો ન્યાય અમને તાત્કાલિક આપો.
કેટલા વર્ષની દીકરીઓ હતી?
એક મારી દીકરીની ઉંમર છે 9 વર્ષની, એક છે 10 વર્ષની, એક છે 12 વર્ષની. સાહેબ, આ મારી નમ્ર સરકારને નમ્ર વિનંતી છે કે આમનો ન્યાય તાત્કાલિક અમને મળવો જોઈએ.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે સાહેબ એસપીમાં ગાંધીનગર, rajkot, સુરેન્દ્રનગર અમે રજૂઆત કરી ચૂક્યા છે સાહેબ કાલે.